માળવિયા પરિવાર ને આંગણે આવ્યો છું ને તો મારી દીકરીઓ બહેનો ને એક જ વાત કેવી છે ખાલી હું ગામે ગામ કઉ છું કે યુવાન બહેનો નમ્ર વિનંતી કે હારી હારી ગાડીઓ જોઈને હારા હારા મોબાઈલ જોઈને હારા હારા કપડા જોઈને બેનો મોહી નો જાતી કારણ કે દેખાડવાના પણ કઈક જુદા હોય ને ચાવવાના પણ કઈક જુદા હોય બાપ કારણ કે બેનો તમે અવરું પગલું ભરી લ્યો છો ને ત્યારે તમારા બાપના ના કાળજાના કઠ્ઠા થઈ જતા હોય બાપ કારણ કે બાપ ને દીકરી બહુ વાલી હોય બાપ તો પચાસ ટકા દુઃખ તો એમને હાજુ કરી દે એમ નામ દીકરી અરે દીકરી ના વિદાય ના થઈ ગયા ને ત્યારે બાપ આમ ઊંચું પણ એને ન જોઈએ કેવો